vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ સેવકની ભરતીનો ખોટો મેસેજ વાયરલ થયા બાદ કોર્પોરેશનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. ત્યારે સફાઈ સેવકની ભરતીનો ખોટો મેસેજ વાયરલ કરનારને પોલીસે ઝડપી પાડ્યો હતો. vadodara ના નાગરવાડા વિસ્તાર પાસેથી આરોપી નરેશ સોલંકીને પોલીસે ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે ખુલાસો કર્યો હતો કે પોતાના સમાજના લોકોને નોકરી મળે તે હેતુથી મેસેજ વાયરલ કર્યો હતો. ગતરોજ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ સેવકની ભરતી માટેની ભરતીનો મેસેજ ફરતો થતા લોકો સફાઈ સેવક બનવા દોડતા થયા હતા, જે બાદ મહાનગરપાલિકાના જનસેવા કેન્દ્ર ખાતે લોકો ઉમટી પડ્યા હતા. ત્રણસો અરજી સ્વીકાર્યા બાદ ખબર પડી કે સફાઈ સેવકની આવી કોઈ જ ભરતી ન હોવાની જાણ થતાં અરજદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેમજ સોશિયલ મીડિયામાં ફરતો મેસેજ ફેક હોવાનું સામે આવ્યું હતું. vadodara સફાઈ સેવકની ભરતી માટેના ફોર્મ મામલે વહીવટી ઓફિસર તરુણ શાહે નિવેદન આપ્યું છે કે આવી કોઈ ભરતી કોર્પોરેશને હાથ ધરી જ નથી, કોઈએ લોકોને ગેરમાર્ગે દોર્યા છે. તેમજ કોર્પોરેશને આવી કોઈ જાહેરાત કે ફોર્મ બહાર પાડ્યા જ નથી. તેમજ અરજીના સ્વરૂપે લોકો આપી રહ્યા છે તે સુવિધા કેન્દ્રમાં સ્વીકાર્ય છે. અત્યાર સુધીમાં સાતસો જેટલી અરજી આવી છે. આવી કોઈ પ્રક્રિયા જ નથી, માટે સૂચનાઓ લખવામાં આવી છે. લોકોએ ગેરમાર્ગે ના દોરાવવું જોઈએ.
અ, ગઈકાલે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં અ, નરેશ ભોગીલાલ સોલંકી જેઓએ અ, સફાઈ સેવકોની ભરતી પ્રક્રિયા ચાલુ છે તેવો ખોટો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને અ, એ પ્રકારનું ફોર્મ છપાવી લોકોમાં અ, વહેંચણી કરવા માટે સોશિયલ મીડિયામાં અ, વાયરલ કરેલ અને અ, કોર્પોરેશનની ઓફિસમાં આવી લોકટોળા ભેગા કરી અને ત્યાં કોર્પોરેશનના અધિકારી સાથે ધાકધમકી આપી અને ફોર્મ સ્વીકારવા માટે દબાણ કરી અને લોકોમાં અરાજકતા ફેલાય તે- તેવું કૃત્ય કરેલ હોય, જે બાબતે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.